अच्छे दिन, अच्छे दिन कहाँ है?
अच्छे दिन कहाँ है? I am sure તમે બધાએ આ હોર્ડિંગ જોયું હશે. This is not a political campaign. This is actually a campaign for our upcoming project at Naranpura. આ કેમ્પેન અમે લોકોએ એવું વિચારીને કર્યો, ઓબ્વિયસલી અત્યારે એક પોલિટિકલ સિઝન સ્ટાર્ટ ચાલી રહી છે. ઇન્ટેન્શન એવો હતો, નારણપુરાની અંદર આટલો સરસ મજાનો પ્રોજેક્ટ લાવી રહ્યા છે, તો અમે ત્યાંના ઘણા બધા પ્રોજેક્ટ્સની અંદર જે ઓલરેડી જૂની સોસાયટીઝ છે એ લોકોની શું જરૂરિયાત છે, જો અમે નારણપુરામાં જ નવો પ્રોજેક્ટ લાવીએ તો. ત્યારે જઈને અમને ખબર પડી કે એ લોકોને કેટલી બધી કન્વિનિયન્સીસ, જે બેઝિક કન્વિનિયન્સીસ છે, જેમ કે એમના પ્રોજેક્ટની અંદર અત્યારે એલિવેટર નથી, એ લોકોને સીડી ચડીને જવું પડે છે, છોકરાઓને રમવા માટેનો કોઈ ડેઝિગ્નેટેડ પ્લે એરિયા નથી, ત્યાંની જે રૂમ સાઇઝીસ છે એ બધી બહુ કોમ્પેક્ટ છે. તો આવા બધા બેઝિક ફેસિલિટીઝ બી નથી અને એની સામે we are coming up with such a luxurious project, plus it is a such a nice big community that is coming. તો that's how we came up with this campaign કે अच्छे दिन आ रहे हैं for Naranpura. Lot of people thought કે this is done by the rival political party. બધાના એવા બી પ્રશ્નો હતા, એવા બી અમે લોકો જોયા કે अच्छे दिन ये नहीं तो इससे अच्छा क्या होगा? એવરીબડી વેર સરપ્રાઇઝ કે આવું કેમ્પેન કોનું હશે? અને I think that's what made this campaign successful, કારણ કે બધાના આઈબોલ્સ આ કેમ્પેન પર ગયા કે યાર, આ આવી હિંમત, अच्छे दिन कहाँ है? I think that was the funniest part for our entire team.